લાવ્યો છું ગુલાબ તારા માટે.
મીંદડી ગોતે છે, ક્યાં બોલે છે એમ.
હાલે.
દીદી, લઈ લે Kulfi.
વૈષ્ણવી બેન ને Kulfi ખવડાવવાની છે. ખાય છે.
તો ધરાખાઈ મોઢામાં કાઢ નાખી, આમ જો અહીંયા.
હમ Kulfi ખાવા હાટું ધરાખાઈ કાઢ નાખી, એટલી વાલી છે અમારી દીદુ બેન ને.
ભજીયા ખાવાની કેવી મજા આવે બાકી, એક નંબર.
હમ ગરમા ગરમ ભજીયા બને છે જો. શું છે?
તમે જાઓ જાઓ, હું એકલી બનાવી નાખું. લાવો.
શું લેવા?
આમ તમને નથી આવડતું હરખું, તમે તેલ માથે નાખો છો, જુઓ તો.
તને તે એક મિનિટ આવડે બધી.
હા હમ.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં થશો? તો ફરીથી સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં થશો? તો ઘણા દિવસે પાછા મળવી છીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જવો આપણે હવે જાવી છીએ રસોડામાં અને આપણે લાવ્યા છીએ ગુલાબ. તો અહીંયા તો કાંઈક કામગીરી હાલતી લાગે છે, એની કામગીરી હાલે છે.
જય શ્રી રામ મિત્રો, જુઓ તો આ બાજુ સા થાય છે, આ બાજુ અમે વઘારેલી રોટલી.
આપણે હાલે લાવ્યો છું ગુલાબ તારા માટે.
મારે વૈષ્ણવીને રમવાનો ગુલાબ લઈને હોય.
કેવું ગુલાબ છે?
મસ્ત છે.
મસ્ત.
હા,
વૈષ્ણવી બેન હાટો આપણે લાવ્યા છે, જો મસ્ત છે ને.
મારા વૈષ્ણવી બેન જ્યાં છે દુકાન બાજુ રખડવા.
હમ હમ વૈષ્ણવી બેન અને જા નાયા થયા વગરની સવાર સવારમાં બ્લોગમાં આવી ગઈ છે. માથું ન હોળવું જો.
અમારા વૈષ્ણવી બેન રહેતા જ નથી, રેતે માથું વળાવીને.
હમ રોટલી બોટલી તૈયાર કરી નાખી છે. ત્રણ રોટલીમાં તમે બે ધરાઈ જઈશું કા?
હા,
હા, ઉકળી ગઈ છે ને ફટોફટ હવે ખાવાનું લાઈને. ભૂખ નથી લાગી તને?
હે, ભૂખ તો લાગી જ છે.
તો પછી ફટાફટ લાઈને હવે. હમ
હેલો.
હેન્ડો હવે હેન્ડો. જો મિત્રો, તમે આ મીંદડી બોલે એવું વાગીને તો લાવ્યા ને, તે મીંદડી ગોતવા આવી છે, ક્યાં વાગે છે? જો દીદુ મજા આવે આમાં. દીદુ જો જો બોલાય તો મીંદડી જો આવે રે. જો રે જો રે જો જો અમે મીંદડી રહી.
મીંદડી ગોતે છે, ક્યાં બોલે છે એમ.
જો તો જો અમાર વૈષ્ણવી બેન ને વાગી ગયું છે. ક્યાં વાગ્યું વૈષ્ણવી બેન ને?
આ હાથે અમારે વૈષ્ણવબેન ને બારણું વાગી ગયું છે. બારણા હેઠે આંગળીઓ આવી ગયું.
બાવણો વાગ્યું, વાગી ગયું છે.
હા ઓલો
હાલો તો જો કેટલા વાગી જશે તે ઠેઠ આપણે દુકાનેથી નવરા છે. કેટલા વાગ્યા?
એ બા આ વાળો પડી ગયો.
ત્રણ વાગ્યા થી આપણે દુકાનેથી નવરા છે. આ તો અહીંયા નથી નાઈ, વૈષ્ણવીના મમ્મી નથી નાયા કા વૈષ્ણવી? દાંત આવે છે તને? હે, લાવો લાવો મને જો, લાવો. વાહ, જો વૈષ્ણવી બેન આપી દે તરત કા
હમ
આપી દે ગમે એને આપી દે ને બેટા. લાવો લાવો
દેવું હોય તો જ દે, નકર તો વિષ્ણુબેન દીધેલું લઈ લે.
જો. હમ વૈષ્ણવી બેન દીધેલો લઈ લે. લાવો જોઈએ હમણાં બેસી. લાવો લાવો લાવો.
ખાલી હાથ દઈ દે દીદી.
રાધે રાધે કર, રાધે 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 શીખી જશે વૈષ્ણવી બેન. અમારા બાએ શીખવાડી દીધું કાબા? તે શું શીખવાડ્યું?
મેં શીખવાડ્યું.
તે શીખવાડ્યું કે?
મલાઈ નહીં હોય છે,
હા.
હા, જો આપણા ગુલ્ફીના ગ્રાહક આવી જશે અને આ સિઝનની આપણે પહેલી ભરી છે.
માવા મલાઈ આપી દો.
એ છે તારે
નહીં
કેમ
પાંચ વાળી માવા મલાઈ.
પાંચ વાળી યાર. જો Kulfi ખાવી? કોને ખાવી? જો મસ્ત, કોને કોને ભાવે છે કમેન્ટમાં કહેજો. હાલે
દીદી લઈ લે Kulfi.
વૈષ્ણવી બેન ને Kulfi ખવડાવવાની છે. ખાવી છે વૈષ્ણવી? પાડી દીધી. અરે શું કે ખાવી છે?
બોલો ધરાખાઈ મોઢામાં કાઢ નાખી. આમ જો અહીંયા
હમ Kulfi ખાવા હાટું ધરાખાઈ કાઢ નાખી, એટલી વાલી છે અમારી દીદુ બેન ને કા. હાલો તો આપણે જઈ ફટાફટ ઘરે.
લો આખો કાગળિયો હોય તો મોઢામાં નાખી દીધું. લો
જાવું છે ઘરે? જવું છે વૈષ્ણવી બેન? ઓય
તાર પપ્પા હાથ
ઘરે જવું છે? અને અમારા બા જો બેસી જાય દુકાને. હા હા, શરમાય છે હવે, શરમાવા મળ્યા. કેટલા દીથા આપણે Vlog નથી બનાવતા એટલે કા એમ થાય ને, કેટલા દીથા આપણે બંધ કર્યો ને એમાં આય શરમાવા મળી થોડીક થોડીક. કા
કાંઈ નહીં શરમાય હું કા દીધું
હાલો તો Kulfi ખાઈ લ્યો હવે, ઉપાડી લ્યો. હાલો,
તોડો દીદી.
અને હવે મારે એક ખાવાની છે. જો ફરી ખુલ્લું છે હવે, આમાંથી કઈ ખાવું એમ વિચારું છું. હવે તો નાખો હવે,
તમે કઈ લેતા હતા એમ જોવા આવી.
હું કઈ દઈશ નહીં.
હું નહીં, દીદી બેન જોવા આવી, દીદી બેન લેવા આવી તમને નહીં, તાર બપ્પા લઈ જાય.
હું હું કઈ દેવાનો નથી કા દીધું? નહીં
ચાલો આપણે તોડી દો. લાય
નહીં, હું તો કઈ લઈશ ખબર છે આમાંથી.
આમ જો, તાર બપ્પા બીજી લે, એ મૂકી દે.
હું કઈ દેવાનો નથી ઓ ભાઈ. તમારે કઈ ખાવાની?
ના તોડી દો, લાય આમાં આમ તોડી દો, લાય.
તાર કઈ ખાવી? જો ફરી ખુલ્લું છે, તાર કઈ ખાવી?
હવે હું આ દીદી તોડાઈ નાખી
એટલે દીદીને ખાવાની છે કે તારે?
દીદીને.
દીદુ નહીં ખાય પણ એ જ ખાશે હવે. જો જોઈ જો, આટલી બધી Kulfi દીદુ ખૂટ વાળી કે કોઈ દી.
કાંઈ નહીં હો, અમાર દીદુ ખાય. આમ પકડી રાખી દીકરા, હવે ખા માંડ.
હમણાં જોઈ આપણે કોણ ખાય છે. જો જો આ વૈષ્ણવી ખાય, જો તમે
હું આખી બગડી છે મારા હાથમાં રાખી.
જો જો, એટલે ખૂટે નહીં ને એટલે આવું એનું કામકાજ છે. ભાઈ આપણે તો લેવાની બાકી છે, ત્યાં તો અડધી ખૂટી ગઈ.
લાય બટકું કરી દઉં.
જો કા
જાજો ઘેરે આવે.
હેન્ડો. હા, તમારે ખાવી છે તો હું એકાદી લઈ લઉં કે કેવી છે શાખવા દે તો હું
બાલ્યો આમે
નહીં નહીં નહીં,
પછી કે એમાં લેવાની ખબર પડે. તો આપણે હવે એમાંથી હેઠી કરી નાખી.
પછી તમારા તમારામાં તમને ખાવા દેજો હો.
હમ
હા, તમારામાં તમને ખાવા દેજો.
બહુ મસ્ત છે કા?
બાલ્યો શાખો ખરા,
મારે ન ખાવી બધા શાક
અરે થોડીક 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 શાખો, થોડીક આમનું ખાઈ નાખો આમનું.
એક બટકું લ્યો. શાખો ને
હા, પરાણે ખવડાવી દીધી અમારા બાને તે. અને આપણે ખાવી છે હવે કઈ ખાવી છે એમ વિચાર કરવી છે, પણ મેં આપણે ચોકોબાર ખાઈ નાખી. શું કેવું છે ચોકોબાર?
એટલે એને લીધી પાંચ વાળી, અમારે જો દસ વાળી. હા, હવે થોડી દીધી આપણે નોંધ પાંચ વાળી છે.
આ દહ વાળી છે, જોઈ લે. તને ન ખબર
નહીં નહીં, ઉભી રાખ, આમ જોઈ ટાટું બેહાર દીધું દીદી. હાલો હાલો,
એવું નથી.
દાઢી બેહાડી દીધી પણ આવ્યું નહીં મોઢામાં.
અહીંયા જો ને દેખાણું એટલે નાની અમથી
જો તો આપણી ચોકોબાર ખાવી છે, જોઈ લે જોઈ લે.
દીદી કે ઈ કાંઈ એમ છે.
જો વૈષ્ણવી બેન આપણી Kulfi ઉપાડી ગયા. હવે દઈ દે. તારે ખાવી છે તો એક બટકું ભલે.
ઈ જ ખાવી છે દીદી.
જો ભાઈ એક બટકું ભલે.
મારે નથી ખાવી.
અરે બહુ મજા આવશે લ્યો ને. અરે એમ થાય તાર ખાવી?
નહીં નહીં નહીં.
વૈષ્ણવી ખાવી? આમ જો તો, આમ જો મારે વૈષ્ણવી બેન જો પૂતળા પૂતળા જો મોજ કરે કા વૈષ્ણવી બેન? એ મજા આવે એને જો પૂતળા જોવાની મજા આવશે ને. જો
જો મિત્રો, અમારે વૈષ્ણવબેન ને આવું બહુ મજા આવે.
લપ્પો કરી ગયા તો દીકો, લપ્પો કરી ગયા છે માં દીકો વૈષ્ણવી, લપ્પો કરી ગયા, લપ્પો જો લપ્પો કરી ગઈ, એ લપ્પો કરી ગઈ, લપ્પો કરી ગયા માં દીકો, લપ્પો કરી ગયા. હા હા કરી જા. ફોન રમવામાં ધ્યાન છે વૈષ્ણવી બેન નું. કારે જો એ લપ્પો કરી ગઈ, વાહ વાહ, માં દીકો લપ્પો કરી ગયો, માં દીકો લપ્પો કરી ગયો. હે એ એ એ રાધે રાધે કહી દે, રાધે રાધે કહી દે, આન પા આન પા રાધે કહી દે, આન પા ફોનમાં.
દીદી રાધે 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 કેતો.
જો તાર મમ્મી રાધે રાધે કહી દે. વાહ ભાઈ વાહ, આજ તો આપણે ભજીયાનો પ્રોગ્રામ છે. તો જો ગરમા ગરમ ભજીયા બને છે અને આ બનાવે છે. હું કેવું છે કઈ
જો મિત્રો, અમે ભજીયા બનાવીએ છીએ.
જો તો
ભજીયા ખાવાની કેવી મજા આવે, બાકી એક નંબર,
હમ ગરમા ગરમ ભજીયા બને છે જો. વાહ ભાઈ વાહ, એક નંબર બને હો.
એક નંબર, એમાં કાંઈ ન ઘટે.
હમ જો અહીંયા હારવાર ખાવાનું પણ કામકાજ શરૂ છે કા.
વાહ,
જો ભજીયા પાડવાના તે અને ખાવાના તે બે કામકાજ શરૂ હોય. જો
જો મિત્રો, અમારા જાળીદાર ભજીયા.
ગરમા ગરમ બને છે, ગરમા ગરમ ભાંગ ઘાણ હો.
બોલો છે તું ખાય શું છે, પાણી અંદર નાખી દીધો.
જો આની અંદર પડી ગયા આપણે. કોને કોને ભજીયા ભાવે છે કોમેન્ટમાં કહેજો કા.
હા, જરૂર કહેજો હો બાકી.
હા, આને તો પેલા ભાવે છે જો, એટલે કા હારા પાડવાના કામ શરૂ હોય ને ખાવાનું શરૂ હોય.
મસ્ત એક નંબર જો.
એક નંબર.
હા,
વાહ ભાઈ વાહ. હું હું નાખ્યું હું હું આમાં તમે?
કોથમરી, મેથી, પાલક, લીલું લસણ, મરચું.
વાહ ભાઈ વાહ, લીલા મરચાં નાખ્યા લાગે.
હા,
હું વાત છે
ડુંગળી
તે તારે હું ખાવાનું તો સારું, જો ખાઈ લો. જો આપણો ઘાણ થઈ ગયો છે તૈયાર. હજી તો કાસા પાકા છે થોડાક થોડા, ગેસ ફૂલ કરી નાખી એટલે પાકી જાય ફટાફટ.
ફૂલ ગેસ.
પાણી આવી જાય પણ મોઢામાં. કા
તો આ ભજીયા વસ્તુ જ એવી છે પણ.
હાલો, તો તમારે પણ ભજીયા ખાવાય તો કહી દે.
હાલો, તમારે પણ ભજીયા ખાવા હોય તો કોને કોને ભજીયા ભાવે કમેન્ટમાં જરૂર જણાવજો.
શું છે?
તમે ત્યાં જાઓ જાઓ, હું એકલી બનાવી નાખું. લાવો.
શું લેવા?
આમ તો તમને નથી આવડતું હરખું, તમે તેલ માથે નાખો છો, જુઓ તો.
તને તો એક મિનિટ આવડે બધું?
હા, હમ
હમ
મને બધું આવડે,
ખાતા આવડે નકરું?
બધું આવડે, બનાવતા આવડે ને ખાતા આવડે ને બાંધતા આવડે ને રોતા આવડે ને દાંત કાઢતા આવડે,
નકરું ખાતા આવડે,
બધું આવડે મને.
ભજીયા બનાવતા કાંઈ ના આવડતું.
તો ખાજો, યુટ્યુબમાં આવશે, ખાજો તમે.
હે,
હા, ખાજો, કેવા લાગે એમ કેજો.
શું ખાય? જો ભજીયા ઉપર ભજીયા ઉપાડે ને પાછી જો ન
જો તો હું નથી પાડતી, કોણ ભજીયા પાડે છે? કાંઈ તમને પાડો છો?
પાડતો ના, પણ તને કાંઈ ના આવડતું.
જેવા આવડે એવા ખાય તો જો ફોન પડ્યા રહેતા.
હમ જો આવા આવડે છે. હમ
કેવા એક નંબર ભજીયા બનાવતો હોય, વખાણ નથી કરતા મારા ભજીયા.
કેવાય એક નંબર છે. જો તો જાળીદાર.
જાળીદાર. હા,
હમ આપણે કુંભણિયા બનાવવાના હતા ને, તો જાળીદાર કેટલા આવી એવું બધું?
કુંભણિયા ના ભાવે.
નહીં, ઠીક, તને આવા જ ભાવે.
નહીં. હા, જાળીદાર જાળીદાર ભજીયા.
હમ ઠીક, તો જાવ દે, તું હું બનાવી નાખી જા.
તમે જાવજો, તમે દાસશો, હું બનાવી નાખી.
તો હું જાવ દઉં છું.
હા, જાવજો, બાય બાય.
હાલો તો આપણે જઈએ, બનાવી નાખી ને તું.
હા, જાવ જાવ. હા, બનાવી નાખી. એક વખત વાળતા તો જાઓ.
લે આ લે, એમ કે નો હાલે આ બાયુના જીવ. શું કેવું તારું?
જો હાલે યાર, તો કીધું વાળતા.
બાયુના જીવ નો હાલે, પણ આ તો ખોટા ખોટા નખરા.
હું આ મારો જીવ તો હાલે, પણ હું વાળું હે તો મારા ભજીયા કયા છે ખાવા?
હમ હમ ખોટે ખોટા. જો ખાવાનું નકરું હાલે. હા, જોઈ લે, ન્યા મૂક્યું એને. તાર ખાવા સિવાય કઈ હાલત નહીં.
નો હાલત, નો હાલે, લ્યો.
હમ હા, એમ બસ એમ કહી દેવાનું. હું
હમ
નો હાલે ને હું હાલે?
ખાવાનું હાલે.
હા, બસ એમ. તો આપણે નીકળી ગયા છીએ આજે રખડવા, અને તો આજના વ્લોગમાં બસ આટલો જ. મળશું કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.